છે તમારું અમારી વાડીમાં. જો કે હું પોતે ઘણા દિવસ પછી આવી છું. મહિનો બે મહિના થઈ ગયા હશે હું નથી આવી. અને જો કે આજે તો મેં કીધું મને હાલું કરીને, એટલા માટે હું આવી છું, નકર આજે પણ મને તેડી ના આવત એ લોકો. આમ તો મમ્મી હાલીને આવ્યા, આજે પપ્પા લેવા આવ્યા હતા. કામ હતું એને કાંક, તો પછી આવ્યા હતા, તો અમે એની સાથે આવ્યા ત્યારે. તો ચલો બેસીએ, પછી જોઈએ. આજે હું નિરીક્ષણ કરવા જઈશ બધે, શું છે કેમ છે કરીને. ચલો પાણી બાણી પી નાખીએ. આપી દો. હજી ઘરેથી હાલી આવી રહ્યા અમે. આ તો તડકો છે, થોડોક છાંયો હોય ને તો બહુ મજા આવે, પણ થોડોક તડકો છે આજે. ગાઈસ, આ ખુરશીને કલર કર્યો છે, વાહ. બીજી તો ત્યાં એમને પડ્યું છે, અહીંયા કલર કર્યો છે. અને ત્યાં અમે જાયફળી ઘરે આપણા ઘરે વાવેલી હતી ને, એ લઈ આવ્યા છીએ, તો હવે અહીંયા ક્યાંક વાવી નાખશે. ચલો અમે વાવા જઈએ ને. Let's go guys, અમે વાવા જઈએ છીએ. ને ઘરેથી લઈ આવ્યા, કેમ કે એ સાંકળમાં મોટી નથી થતી. એકચ્યુઅલી અહીંયા જ લઈ આવવાની હતી, પણ લેટ થઈ ગયું હતું અહીંયા લઈ આવવામાં, એટલે ત્યાં કને ઘરે ઘણી જ મોટી થઈ ગઈ હતી. એટલે હવે અમે અહીંયા કને એને એવું કરી રાખશું. ખપેરો આ પાવડો? ઓકે ચલો, આજે વાવતે શીખાડું તમને કેમ વવાય. ચલો ગાઈઝ, પાવડો લઈને જઈએ છીએ અમે. મને આવું બધું આવડે, તમને એમ થાય ના આવડતું હશે, આવડે, બધું આવડે. તડકો આવેલો એકદમ ફૂલમ ફૂલ. મારી મમ્મી જાય છે. અમે અહીંયા ક્યાંક વાવી નાખશું. હવે એ જગ્યા કરશે, પછી વાવશું. આ પાવડાને અહીંયા રાખી દઈએ આપણે. આ નાળિયેરી, અરે વાહ, કેવી સરસ લાગે છે. ગોવા જોઈ લો ગાઈઝ, અમે ગોવામાં આવ્યા છીએ. આ છે ગોવા, આ ગોવાની નાળિયેરી છે. વાહ, સાફ થઈ ગયો. ગાઈઝ, મારા પાસે કાંઈ કોન્ટેન્ટ નતો તો હું વાડીએ આવી ગઈ. ના, મને આવું જ તું એટલે હું આવ્યો, પણ ઘણા ટાઈમથી નથી આવી ને એટલે કીધું જતા આવીએ. હમણાં જ મારું મોઢું લાલ લાલ થઈ જશે તડકામાં. મમ્મી કાંઈ નીકળે નહીં.
અચ્છા, આપને આ કામ મળ્યું છે અને ફળાને આલી સાઈડ રાખવાના. ઓકે, ગોઠવાના છે આમ. હું એને જરીક ગોઠવી નાખું. તો આને આમ ગોઠવી રાખ્યા આપે અહીંયા. એકચ્યુઅલી રાખી દીધા અહીંયા, પછી બાળવું હોય તો વાંધો ના આવે કરીને. જો પેલા બી અહીંયા રાખેલા જ છે, એટલા માટે આ સાફ કરે છે અહીંયા કને કે અહીંયા ક્યાંક વાવી રાખશે. પાણી કેવું છે અહીંયાથી ઢાળિયામાંથી? આ સુકાઈ ગઈ છે. સો ગાઈઝ, હવે હું જાઉં છું ટ્રેક્ટર હલાવવા માટે. તો અહીંયા કને ટ્રેક્ટરનું કામ ચાલુ હે. મેં કીધું એક વાર હલાવી, કેવો અનુભવ હે. દેખાતો તો નથી આગળ લગભગ. ચાલો જોઈ કે મેં ઓકે, અહીંયા આગળ મને અહીંયાથી વચ્ચેથી જવું પડશે. દેખાતા નથી તે. ઓકે, અહીંયા આગળ છે. ઓયરા, તો અહીંયા વચ્ચે પોળામાંથી તે જાઉં. આજે મને શોખ થયો હોય અંદરથી, તો પપ્પા કે જા ત્યાં કને ભૈયા હલાવેરા તે તને દેશે, જા. એટલે હું જાઉં તે જીગર કરીને. ચલો, કેમ કે ને આમ મોટું પોળું હોય ને એનામાં પછી જ્યાં જાય ત્યાં બીક ન લાગે ને, પછી ભૈયા ભેગા હોય એટલે કાંઈ ના થાય. ચલો, let's do it. કાંક નવું નવું કરાય, રાઈટ? હું શું કર્યું મેં? પાડા બાંધેલા, કંઈ વાવ્યું હશે. એકચ્યુઅલી હું ઢાળિયામાંથી જાઉં છું એટલે વાંધો નહીં આવે. ચલો, ઘણા ટાઈમ પછી આવે ને એટલે મજા આવે રીવાડીએ. એટલે કેટલા દિવસ પછી, ભલે ઘણો ટાઈમ થઈ ગયો હું આવી જ નથી હમણાં, એટલા માટે મેં કીધું આજે તો મને હલવું છે, મને તેડી હાલો તમે કરીને, એટલે હું આવી. નકર તો આવા ન મળત હજીએ મને. કેમ કે ઘરે પછી એને ભેંસ આવે ને તો પછી એને બાંધવી પડે, આમ બાને બાંધવી પડે, એને કરતાં પછી હું રહું ઘરે એમ, તો ક્યાંય ના જાય, ઘરે જ થઈ એમ, એટલા માટે. સો આજે જઈ આવી. હું અહીંયાથી જ જઈશ, ત્યાં ઓપા ભૈયા ટ્રેક્ટર હલાવી રહ્યા, તો અહીંયાથી હું જાઉં. અરે, આ શું ચોટી ગયું? ચલો, let's go. એને ત્યાં કને હોય રા ભૈયા, એટલે હું ત્યાં જઈ આવું જરીક. ડર તો લાગે છે, જોઈ નાખી. તો અહીંયા ભૈયા હલાવે રહ્યા, હવે હું એને કહીશ કે મને દે. બાકી જો આડું થઈ જાય ને થોડીક બીક લાગશે, એટલે ઓલી સાઈડ હલાવીશ.
વાહ. સો ગાઈઝ, હું હલાવી લીધું જરીક વાર અને હવે ભૈયા હલાવેલા એને કામ હે એટલે તો હું જાઉં છું પાછી રિટર્ન. ચલો, બહુ મજા આવી ગઈ. પસીનો પસીનો થઈ ગયો. જો કે ફર્સ્ટ ટાઈમ, ફર્સ્ટ એક્સપિરિયન્સ અને એ બી <laughs> હળ કાઢવાનું પૂળું ઓખું હોય હો, એટલે મીન્સ કે આમ વજન થઈ જાય ને થોડોક એમ, બધી જમીનને લેવી એટલે એમ થોડુંક હેવી હોય ને, પણ બહુ મજા આવી ગઈ મસ્ત. હવે ને હું જઈ અને પપ્પા અહીંયા કરશે ને ત્યાં હું આવીશ જ. તે પપ્પાને કહીશ હવે મને તેડી આલો, તો કે બહુ મજા આવી ગઈ, થઈ ગયું એમાં રાજી. હવે ત્યાં કને ત્યાં સુધી ને એને જાયફળીને વાવી રાખ્યું હશે. મને કહે કે જાય કે હમણાં જ, તો જાયફળી વવાઈ ગઈ હશે, આપણે જઈને જોશું. ચલો અહીંયાથી ચાલી જાઉં. મજા આવી ગઈ. તડકો બહુ હે, ગરમી થાય. એક તો મારી લાંબી બાયના કપડાં હે એટલે ઘણી જ ગરમી થાય રહી. મને એમ કે ઠંડુ થઈ જશે, કેમ કે પછી ઘરે લેટ જાય એટલે પછી ઠંડુ થતું જાય, પણ એ ખબર નહીં કે અહીંયા કને આવડો તડકો આવશે. ભલે આમ તો હું સવારથી પહેરાય ચેન્જ કરી આવત, વાંધો ના આવત, પણ ઓકે ઓકે ચાલે, બીજું કાંઈ ના થાય. ચલો મજા આવી ગઈ મને. આ કેટલી એક્સાઇટમેન્ટ હતી, હલાવીશ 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 હલાવીશ, હલાવી લીધું. ચલો ગાઈસ, મજા આવી ગઈ મને. કેટલી આમ તમને અંદરથી ખુશી થાય, તમે કામ કામ કરો તો તમને ઈચ્છા હોય ને તમને મળી જાય તમે કેટલા રાજી થાય. એમ અત્યારે હું છું. ભલે આ કાંઈ મોટો ટાસ્ક નથી હલાવવાનો, બધાને નોર્મલ લાગશે, પણ મારા માટે મોટું જ છે.
ચલો, થાકી ગઈ. અહીંયા કને પાણી ચાલુ છે. હવે મને ફરી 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 અહીંયાથી આમ જવું પડશે, કેમ કે ત્યાંથી બી ના જઈ શકાય, પાણી હોય એટલે. હવે અહીંયાથી જવું પડશે મારે ઇધર સે. ત્યાં કોક ચરો લે છે, બધા આવે બહારના ચરા લેવા માટે. અહીંયાથી હાલી જાઉં. અરે અરે, હજુ આયરું પાણી. હવે મારે અહીંયાથી જવું પડશે, અહીંયાથી. ત્યાં પાણી છે ને, નહીં જવાય. આમાં જારું પાણી. તો ત્યાં ચરો લે છે, છે ને, એમ લઈ જાય, આના અંદર થાય. બાકી આમ તો ઘર માટે જો પણ દઈએ, વાંધો ના આવે. Let's go. Mummy ને પપ્પા ત્યાં છે, હું છું. મામાને અહીંયા આવી ગયા, ત્યાં કંડક્ટર હતું ને, તો એ કપાસ રાખવા આવ્યા લગભગ. હજી લગભગ વાવી નથી એ લોકોએ. ચલો જોઈએ આપે. આ વાયર બાંધી નાખ્યા અહીંયા, વાયર હે ને, આપણે દેખાય નહીં તો પડી જાય.
ગણપતિ દેવ.
ગણપતિ બેસી ગયા.
ગજાનન જબરા દાડમ થાય, દાડમ.
દાડમ નહીં, જાયફળ થાય, મોટા મોટા મસ્ત કંઈક બધા વવાય છે. જાયફળી ત્યાં વાવી રાખી. આ કયો હે? હૈદરાબાદ વાળો. આ હૈદરાબાદનો આંબો છે. જોઈ આપણા દેશમાં થાય છે કે નહીં જોઈ હવે કેમ થાય છે. બાકી સરસ જ થઈ જશે એવી આપણે દુઆ કરી કે ખાવા જડે બધાને. તો ગાઈસ, અહીંયા આપણો કાર્યક્રમ સમાપ્ત થાય છે. જો મારું મોઢું કેટલું લાલ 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 થઈ ગયું છે, છે ને, તડકામાં. અહીંયા છોટા છોટા ગલુ આયા હે અને એવો ઝઘડેરા ને અવાજ એવો હોય ને બધાનો. હા, એક બહુ મસ્ત હે. હા, એ અલગ અલગ એ થોડુંક ત્યાં કને. હા, ઈરું એને ઘરમાં રાખવું હોય ને તો વાંધો ના આવે એવું એ. ચલો, અહીંયા બેસી ગયા. આ જાયફળ ખાધું છે, પપ્પા દઈ ગયા હતા મને. અત્યારે જો ઝઘડ્યા, જો ઝઘડ્યા, આમ જ ઝઘડ્યા. પેલા આવે ને ત્યારે ઝઘડ્યા. મમ્મી એના સારું રોટી લઈ આવ્યા છે, તો હવે એને દેશે. કૂતરી આવે રહી મમ્મી દેવો ને ક્યાંક. ચલો, અરે વાહ, કેટલો મસ્ત એ. હાલ્યા જઈ રહ્યા.
એ હા, આપસમાં ઝઘડેરા બધા. અમે રોટલી ખાઈ લીધી છે, તો હવે આવી છે અહીંયા કને. આ થોડુંક ડિફરન્ટ એ, ઘણા રૂછડાવાળું છે. ચલો ગાઈસ, let's go. તો હવે અમે જઈશું ઘરે રિટર્ન. થોડુંક લેટ થઈ ગયું છે અમને. ફટાફટ પહોંચી જઈએ અમે 110ની સ્પીડમાં. પાછળ આવે ને બધા, પાછળ આવી રહી જાન, આવી રહી પાછળ. હે, એક તો અહીંયા રહી ગયું હતું એરું. અરે, આજે તો બધા પહોંચી આવ્યા પાછળ. અમારે ભેગું નથી હાલું, ક્યાં સુધી હાલશે ભેગા? શું પાછળ આવેરા? એને એમ થાય ને વળી ફરી દેશે રોટી. એક આયરું કેટલા હે? આયરું એક. તો ગાઈસ, એકચ્યુઅલી મેં એમ કીધું કે આપણે રોડ ટુ રોડ હાલી ત્યાંથી, તો મમ્મી કે ના, અહીંયા અંદરથી હાલી તો આપણે ડાયરેક્ટ રોડ આવી જાય. તો એમ થાય હવે તો આટલું જ હાલવું હે. આમ તમે રોડમાં અહીંયાથી જાઓ તો આમ સીધો જાઓ, વળી આંટી વાળો, વળી આમ કરો તો કેટલી વાર લાગી જાય. એટલે એ મને હમણાં એમ સમજાવે. તો હવે અમે અંદરથી જ જઈએ, ભલે અહીંયાથી ડાયરેક્ટ રોડ આવી જાય, પણ ત્યાં રોડ ટુ રોડ જઈને તો મજા આવે થોડીક. પણ અહીંયાથી બી જઈ શકાય. હવે થોડુંક ઠંડુ ઠંડુ લાગે છે, શિયાળાનો માહોલ. ગાઈસ, આ શિવ પાસ્તા ખાય છે <laughs> તપેલીમાંથી.
શું હે મમ્મીનો હેપી બર્થડે.
તો હવે હું આવી ગઈ છું સુવા ઉપર. જો કે હજી તો ને 9:15 વાગેરા, પણ એને હવે શિયાળો આવી ગયો ને તો બધા જલ્દી જલ્દી જમી લઈએ, તો પછી એ ટાઈમ ના નીકળે કરીને તો પછી કીધું કે ચલો સુઈ જઈએ, એડિટિંગ કરવાની છે તો એ અહીંયા કરી લેશું આપે. તો આપણા બ્લોગને આપે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય. અને આજનો દિવસ બહુ મસ્ત ગયો, બહુ મજા આવી ગઈ, વાડીએ ગઈ ને હું એટલા માટે. તો બાય.